ઓમ શાંતિ. 1/8/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમે પવિત્ર બન્યા વગર પાછા જઈ નથી શકતા, એટલે બાપની યાદથી આત્માની બેટરીને ચાર્જ કરો અને નેચરલ પવિત્ર બનો. પ્રશ્ન છે, બાબા આ બાળકોને ઘરે ચાલવાના એટલે કે ઘરે જવાના પહેલા કઈ વાત શીખવાડે છે? ઉત્તર છે, બાળકો ઘરે ચાલવાના પહેલા જીવ તે જીવ મરવાનું છે, એટલે બાબા તમને પહેલાથી જ દેહના ભાનથી પરે લઈ જવાનો અભ્યાસ કરાવે છે, અર્થાત મરવાનું શીખવાડે છે. ઉપર જવું એટલે મરવું. જવા માટે આવવાનું જ્ઞાન હમણાં તમને મળ્યું છે. તમે જાણો છો આપણે આત્મા ઉપરથી આવ્યા છીએ આ શરીર દ્વારા પાર્ટ ભજવવા. આપણે અસલ ત્યાંના રહેવાવાળા છીએ, હવે ત્યાં જ પાછું જવાનું છે. ઓમ શાંતિ. પોતાને આત્મા સમજી બાપને યાદ કરવામાં કોઈ તકલીફ નથી. ગુટકા નથી ખાવાના. આને કહેવાય છે સહજ યાદ. પહેલા પહેલા પોતાને આત્મા જ સમજવાનું છે. આત્મા જ શરીર ધારણ કરી પાઠ ભજવે છે. સંસ્કાર પણ બધા આત્મામાં જ રહે છે. આત્મા તો સ્વતંત્ર છે. બાપ કહે છે, પોતાને આત્મા સમજી મુજ બાપને યાદ કરો. આ નોલેજ હમણાં જ તમને મળે છે, પછી નહીં મળે. તમારું આ શાંતિમાં બેસવાનું દુનિયા નથી જાણતી. આને કહેવાય છે નેચરલ શાંતિ. આપણે આત્મા ઉપરથી આવ્યા છીએ આ શરીર દ્વારા પાઠ ભજવવા. આપણે આત્મા અસલમાં ત્યાંના રહેવાવાળા છીએ. આ બુદ્ધિમાં જ્ઞાન છે, બાકી આમાં હઠયોગની કોઈ વાત જ નથી. બિલકુલ સહજ છે. હવે આપણે આત્માઓએ ઘરે જવાનું છે, પરંતુ પવિત્ર બન્યા વગર જઈ ન શકાય. પવિત્ર થવા માટે પરમાત્મા બાપને યાદ કરવાના છે. યાદ કરતા કરતા પાપ મટી જશે. તકલીફની તો કોઈ વાત જ નથી. તમે પગપાળા કરવા જાઓ છો, હું પેદલ કરવા જાઉં છું, તો બાપની યાદમાં રહો.
હમણાં જ યાદથી પવિત્ર બની શકો છો. ત્યાં તો છે પવિત્ર દુનિયા. ત્યાં એ પાવન દુનિયામાં આ જ્ઞાનની કોઈ દરકાર નથી રહેતી, કારણ કે ત્યાં કોઈ વિકર્મ થતા નથી. અહીં યાદથી વિકર્મ વિનાશ કરવાના છે. બાબા કહે છે ત્યાં તો તમે નેચરલ ચાલો છો, જેવી રીતે અહીં ચાલો છો, પછી થોડા થોડા નીચે ઉતરો છો. એવું નહીં કે ત્યાં પણ તમારે આ પ્રેક્ટિસ કરવાની છે. પ્રેક્ટિસ હમણાં જ કરવાની છે. બેટરી હમણાં ચાર્જ કરવાની છે, પછી ધીરે ધીરે બેટરી ડિસ્ચાર્જ થવાની જ છે. બેટરી ચાર્જ થવાનું જ્ઞાન હમણાં એક જ વાર તમને મળે છે. સતો પ્રધાનથી તમો પ્રધાન બનવામાં તમને કેટલો સમય લાગી જાય છે? શરૂથી લઈને કંઈ ન કંઈ બેટરી ઓછી થતી જાય છે. મૂળ વતનમાં તો છે જ આત્માઓ, શરીર તો છે નહીં. તો નેચરલ ઉતરવું અર્થાત બેટરી ઓછી થવાની વાત જ નથી. મોટર જ્યારે ચાલશે ત્યારે તો બેટરી ઓછી થતી જશે. મોટર ઊભી હશે તો બેટરી થોડું ચાલુ રહેશે. મોટર જ્યારે ચાલે ત્યારે બેટરી ચાલુ થશે. ભલે મોટરમાં બેટરી ચાર્જ થતી રહે છે, પરંતુ તમારી બેટરી એક જ વાર ચાર્જ આ સમયે થાય છે. તમે પછી જ્યારે અહીં શરીરથી કર્મ કરો છો પછી થોડી બેટરી ઓછી થતી જાય છે. પહેલાં તો સમજવાનું છે કે એ છે સુપ્રીમ ફાધર, જેને બધા આત્માઓ યાદ કરે છે, હે ભગવાન કહે છે. એ બાપ છે, આપણે બાળકો છીએ. અહીં આ બાળકોને સમજાવાય છે બેટરી કેવી રીતે ચાર્જ કરવાની છે. ભલે હરો ફરો બાપને યાદ કરો તો સતો પ્રધાન બની જશો. કોઈ પણ વાત ન સમજો તો પૂછી શકો છો. છે બિલકુલ સહજ. 5000 વર્ષ બાદ આપણી બેટરી ડિસ્ચાર્જ થઈ જાય છે. બાપ આવીને બધાની બેટરી ચાર્જ કરી દે છે. વિનાશના સમયે બધા ઈશ્વરને યાદ કરે છે. સમજો પૂર આવ્યું તો પણ જે ભક્ત હશે એ ભગવાનને જ યાદ કરશે, પરંતુ એ સમયે ભગવાનની યાદ આવી નથી શકતી. મિત્ર, સંબંધી, ધન, સંપત્તિ જ યાદ આવી જાય છે.
ભલે હે ભગવાન કહે છે, પરંતુ તે પણ કહેવા માત્ર. ભગવાન બાપ છે, આપણે એમના બાળકો છીએ, આ તો જાણતા જ નથી. એમને સર્વવ્યાપીનું ઉલટું જ્ઞાન મળે છે. બાપ આવીને સુલટું જ્ઞાન આપે છે. ભક્તિનો ડિપાર્ટમેન્ટ જ અલગ છે. ભક્તિમાં ઠોકરો ખાવાની હોય છે. બ્રહ્માની રાત સો બ્રાહ્મણોની રાત છે. બ્રહ્માનો દિવસ સો બ્રાહ્મણોનો દિવસ છે. એવું તો નહીં કહેશું શૂદ્રોનો દિવસ, શૂદ્રોની રાત. આ સમયે બાપ બેસી સમજાવે છે. આ છે બેહદની રાત અથવા દિવસ. હમણાં તમે દિવસમાં જાઓ છો, રાત પૂરી થાય છે. આ અક્ષર શાસ્ત્રોમાં છે. બ્રહ્માનો દિવસ, બ્રહ્માની રાત કહે છે, પરંતુ જાણતા નથી. તમારી બુદ્ધિ હવે બેહદમાં ચાલી ગઈ છે. આમ તો દેવતાઓને પણ કહી શકે છે વિષ્ણુનો દિવસ, વિષ્ણુની રાત, કારણ કે વિષ્ણુ અને બ્રહ્માનો સંબંધ પણ સમજાવાય છે. ત્રિમૂર્તિનું ઓક્યુપેશન શું છે? બીજા તો કોઈ સમજી ન શકે. તે તો ભગવાનને જ કચ્છ મચ્છમાં અથવા જન્મ મરણના ચક્રમાં લઈ ગયા છે. રાધે કૃષ્ણ વગેરે પણ મનુષ્ય છે, પરંતુ દૈવી ગુણોવાળા. હવે તમારે એવા બનવાનું છે. બીજા જન્મમાં દેવતા બની જઈશું. 84 જન્મોનો જે હિસાબ કિતાબ હતો તે હવે પૂરો થયો. ફરી રિપીટ થશે. હવે તમને આ શિક્ષા મળી રહી છે. બાપ કહે છે, મીઠા મીઠા બાળકો, પોતાને આત્મા નિશ્ચય કરો. કહે પણ છે આપણે પાર્ટધારી છીએ, પરંતુ આપણે આત્માઓ ઉપરથી કેવી રીતે આવીએ છીએ આ નથી સમજતા. પોતાને દેહધારી જ સમજી લે છે. આપણે આત્મા ઉપરથી આવ્યા છીએ, પછી ક્યારે જઈશું? ઉપર જવું એટલે મરવું, શરીર છોડવું. મરવાનું કોણ ઈચ્છે છે? અહીં તો બાપે કહ્યું છે, તમે આ શરીરને ભૂલતા જાઓ. જીવતે જીવ મરવાનું તમને શીખવાડે છે, જે બીજા કોઈ શીખવાડી ન શકે. તમે આવ્યા જ છો પોતાના ઘરે જવા માટે.
ઘરે કેવી રીતે જવાનું છે? આ જ્ઞાન હમણાં જ મળે છે. તમારો આ મૃત્યુલોકમાં અંતિમ જન્મ છે. અમરલોક સતયુગને કહેવાય છે. હવે આ બાળકોની બુદ્ધિમાં છે, આપણે જલ્દી જલ્દી જઈએ. પહેલા પહેલા તો ઘર મુક્તિધામમાં જવું પડશે. આ શરીરરૂપી કપડું અહીં જ છોડવાનું છે. પછી આત્મા ચાલ્યો જશે ઘરે. જેવી રીતે હદના નાટકના એક્ટર્સ હોય છે, નાટક પૂરું થયું તો કપડાં ત્યાં જ છોડીને ઘરના કપડાં પહેરી ઘરમાં જાય છે. તમારે પણ હવે આ વસ્ત્ર છોડી જવાનું છે. સતયુગમાં તો થોડી દેવતાઓ હોય છે. અહીં તો કેટલા મનુષ્ય છે અસંખ્ય, ત્યાં તો થોડા દેવતાઓ જ હોય છે. ત્યાં તો હશે જ એક આદિ સનાતન દેવી દેવતા ધર્મ. હમણાં તો પોતાને હિન્દુ કહી દે છે. પોતાનો શ્રેષ્ઠ ધર્મ કર્મને ભૂલી ગયા છે, ત્યારે તો દુખી થયા છે. સતયુગમાં તમારા શ્રેષ્ઠ કર્મ ધર્મ હતા. હમણાં કળિયુગમાં ધર્મ ભ્રષ્ટ છે. બુદ્ધિમાં આવે છે કે અમે કેવી રીતે ઉતર્યા છીએ. હવે તમે બેહદના બાપનો પરિચય આપો છો. બેહદના બાપ જ આવીને નવી દુનિયા સ્વર્ગ રચે છે. કહે છે મન મના ભવ. આ ગીતાના જ અક્ષર છે. સહજ રાજયોગના જ્ઞાનનું નામ રાખી દીધું છે. ગીતા આ તમારી પાઠશાળા છે. બાળકો આવીને ભણે છે તો કહે છે અમારા બાબાની પાઠશાળા છે. જેવી રીતે કોઈ બાળકનો બાપ, એનો પિતા પ્રિન્સિપલ હશે તો કહેશે અમે અમારા બાબાની કોલેજમાં ભણીએ છીએ. એમની મા પણ પ્રિન્સિપલ છે તો કહે છે અમારા મા બાપ બંને પ્રિન્સિપલ છે, બંને ભણાવે છે. અમારા મમ્મા બાબાની કોલેજ છે. તમે કહેશો અમારા મમ્મા બાબાની પાઠશાળા છે, બંને ભણાવે છે. બંને જ આ રૂહાની કોલેજ અથવા યુનિવર્સિટી ખોલી છે. બંને સાથે ભણાવે છે.
બાપે બાળકોને એડોપ્ટ કર્યા છે. આ ખૂબ ગુહ્ય જ્ઞાનની વાતો છે. બાપ કોઈ નવી વાત નથી સમજાવતા. આ તો કલ્પ પહેલા પણ સમજણ આપી છે. હા, એટલી નોલેજ છે જે દિવસે દિવસે ગુહ્ય થતી જાય છે. આત્માની સમજણ જુઓ, હમણાં તમને કેવી કેવી રીતે મળે છે. આટલા નાના આત્મામાં 84 જન્મોનો પાર્ટ ભરાયેલો છે. તે ક્યારેય વિનાશ નથી થતો. આત્મા અવિનાશી, એમાં પાર્ટ પણ અવિનાશી છે. આત્માએ કાનો દ્વારા સાંભળ્યું. શરીર છે તો પાર્ટ છે. શરીરથી આત્મા અલગ થઈ જાય છે તો જવાબ નથી મળતો. બાપ હવે કહે છે, બાળકો, તમારે પાછું ઘરે જવાનું છે. આ પુરુષોત્તમ યુગ જ્યારે આવે છે ત્યારે જ પાછું જવાનું હોય છે. આમાં પવિત્રતા જ મુખ્ય જોઈએ. શાંતિધામમાં તો પવિત્ર આત્માઓ જ રહે છે. શાંતિધામ અને સુખધામ બંને જ પવિત્ર ધામ છે. ત્યાં શરીર છે નહીં, આત્મા પવિત્ર છે. ત્યાં બેટરી ડિસ્ચાર્જ નથી થતી. અહીં શરીર ધારણ કરવાથી મોટર ચાલે છે. મોટર ઊભી હશે તો પેટ્રોલ ઓછું થોડી થશે. હવે તમારી આત્માની જ્યોત ખૂબ ઓછી થઈ ગઈ છે, એકદમ ઓલવાતી નથી. જ્યારે કોઈ મરે છે તો દીવો પ્રગટાવે છે, પછી એની ખૂબ સંભાળ રાખે છે કે ઓલવાઈ ન જાય, બુઝાઈ ન જાય. આત્માની જ્યોત ક્યારેય બુઝાતી નથી, તે તો અવિનાશી છે. આ બધી વાતો બાપ બેસી સમજાવે છે. બાબા જાણે છે કે આ ખૂબ સ્વીટ ચિલ્ડ્રન્સ છે. આ બધા કામ ચિતા પર બેસી બળીને ભસ્મ થઈ ગયા છે. પછી એમને જાગતા કરું છું. બિલકુલ જ તમો પ્રધાન મુર્દા બની પડ્યા છે. બાપને જાણતા જ નથી. મનુષ્ય કોઈ કામના નથી રહ્યા. મનુષ્યની માટી કોઈ કામની નથી રહેતી. એવું નહીં કે મોટા વ્યક્તિની માટી કોઈ કામની છે, ગરીબોની નહીં.
માટી તો માટીમાં મળી જાય છે, પછી ભલે કોઈ પણ હોય. કોઈ બાળે છે, કોઈ કબરમાં દફનાવે છે, બંધ કરી દે છે. પારસી લોકો કૂવા પર રાખી દે છે, પંખીઓ માંસ ખાઈ લે છે, પછી હડ્ડીઓ જઈને નીચે પડે છે, તે છતાં પણ કામ આવે છે. દુનિયામાં તો અસંખ્ય મનુષ્ય મરે છે. હવે તમારે તો જાતે જ શરીર છોડવાનું છે. તમે અહીં આવ્યા જ છો શરીરને છોડીને પાછા ઘરે જવા અર્થાત મરવા. તમે ખુશીથી જાઓ છો કે અમે જીવન મુક્તિમાં જઈશું. જેમણે જે પાઠ ભજવ્યો છે અંત સુધી એ જ ભજવશે. બાપ પુરુષાર્થ કરાવતા રહેશે, સાક્ષી થઈ જોતા રહેશે. આ તો સમજની વાત છે, આમાં ડરવાની કોઈ વાત નથી. આપણે સ્વર્ગમાં જવા માટે પુરુષાર્થ કરી શરીર છોડી દઈએ છીએ. બાપને જ યાદ કરતા રહેવાનું છે તો અંતમતી સો ગતિ થઈ જાય. આમાં મહેનત છે, દરેક ભણતરમાં મહેનત છે. ભગવાને આવીને ભણાવવું પડે છે. જરૂર ભણતર ઊંચું હશે. આમાં દૈવી ગુણ પણ જોઈએ. આ લક્ષ્મી નારાયણ બનવાનું છે ને? આ સતયુગમાં હતા, હવે ફરી તમે સતયુગી દેવતા બનવા આવ્યા છો. મુખ્ય ઉદ્દેશ કેટલો સહજ છે, ત્રિમૂર્તિમાં ક્લિયર છે. આ બ્રહ્મા, વિષ્ણુ, શંકર વગેરેના ચિત્ર ન હોય તો આપણે સમજાવી કેવી રીતે શકીએ? બ્રહ્મા સો વિષ્ણુ, વિષ્ણુ સો બ્રહ્મા. બ્રહ્માની 8 ભુજા 100 ભુજા દેખાડે છે, કારણ કે બ્રહ્માના કેટલા અસંખ્ય બાળકો હોય છે, તો એમણે પછી તે ચિત્ર બનાવી દીધું છે. બાકી મનુષ્ય કોઈ આટલી ભુજાઓ વાળા થોડી હોય છે. રાવણ 10 માથાનો પણ અર્થ છે. એવા તો મનુષ્ય હોતા નથી જેના 10 માથા હોય. આ બાપ બેસી સમજાવે છે. 10 માથા એટલે 5 વિકાર સ્ત્રીના અને 5 વિકાર પુરુષના. તો બાબા આ બધું બેસીને આપણને સમજાવે છે. મનુષ્ય તો કંઈ પણ જાણતા નથી. આ પણ ખેલ છે. આ કોઈને ખબર નથી કે આ ક્યારથી શરૂ થયો છે. પરંપરા કહી દે છે, અરે તે પણ ક્યારથી?
તો મીઠા મીઠા બાળકોને બાપ ભણાવે છે. બાપ ટીચર પણ છે તો ગુરુ પણ છે, તો બાળકોને કેટલી ખુશી હોવી જોઈએ. આ મ્યુઝિયમ વગેરે કોના ડાયરેક્શનથી ખોલે છે? અહીં છે જ મા બાપ અને બાળકો, અસંખ્ય બાળકો છે, ડાયરેક્શન પર ખોલતા રહે છે. લોકો કહે છે, તમે કહો છો ભગવાન વાચ, તો રથ દ્વારા અમને ભગવાનનો સાક્ષાત્કાર કરાવો. અરે તમે આત્માનો સાક્ષાત્કાર કર્યો છે? આટલા નાના બિંદુનો સાક્ષાત્કાર તમે શું કરી શકશો? જરૂરત જ નથી. આ તો આત્માને જાણવાનો હોય છે. આત્મા ભ્રુકુટીની વચ્ચે રહે છે, જેના આધાર પર જ આટલું મોટું શરીર ચાલે છે. હમણાં તમારી પાસે ન લાઇટ ન રત્ન જડિત તાજ છે. બંને તાજ લેવા માટે ફરીથી તમે પુરુષાર્થ કરી રહ્યા છો. કલ્પ કલ્પ તમે બાપ પાસેથી વારસો લો છો. બાબા પૂછે છે, આગળ ક્યારે મળ્યા છો? તો કહે છે, હા બાબા, કલ્પ કલ્પ મળતા આવ્યા છીએ. કેમ? આ લક્ષ્મી નારાયણ બનવા માટે. આ બધા એક જ વાત બોલશે. બાપ કહે છે, સારું, શુભ બોલો છો, હવે પુરુષાર્થ કરો. બધા તો નરથી નારાયણ નહીં બનશે, પ્રજા પણ તો જોઈએ ને. કથા પણ થાય છે સત્યનારાયણની. તે લોકો કથા સંભળાવે છે, પરંતુ બુદ્ધિમાં કંઈ પણ નથી આવતું. આપ બાળકો સમજો છો તે છે શાંતિધામ, નિરાકારી દુનિયા. પછી ત્યાંથી જઈશું સુખધામ. સુખધામમાં લઈ જવા વાળા એક જ બાપ છે. તમે કોઈને સમજાવો, બોલો હવે પાછા ઘરે જઈશું. આત્માને પોતાના ઘરે તો અશરીરી બાપ જ લઈ જશે. હવે બાપ આવ્યા છે, એમને જાણતા નથી. બાપ કહે છે, હું જે તનમાં આવ્યો છું એમને પણ નથી જાણતા. રથ પણ તો છે ને. દરેક રથમાં આત્મા પ્રવેશ કરે છે. બધાનો આત્મા ભ્રુકુટીની વચ્ચે રહે છે. બાપ આવીને ભ્રુકુટીની વચ્ચે બેસે છે, શિવ બાબા પણ.
સમજાવે તો ખૂબ સહજ છે. પતિત પાવન તો એક જ બાપ છે. બાપના બધા બાળકો એક સમાન છે. એમાં દરેકનો પોત પોતાનો પાર્ટ છે. આમાં કોઈ ઇન્ટરફિયર ન કરી શકે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, આ શરીરરૂપી કપડાથી મમત્વ કાઢી જીવતે જીવ મરવાનું છે, અર્થાત પોતાના બધા જૂના હિસાબ કિતાબ ચૂકતું કરવાના છે. બીજું, ડબલ તાજધારી બનવા માટે ભણતરની મહેનત કરવાની છે. દૈવી ગુણ ધારણ કરવાના છે. જેવું લક્ષ્ય છે, શુભ બોલે છે, એવો પુરુષાર્થ કરવાનો છે. આજનું વરદાન, અકલ્યાણના સંકલ્પને સમાપ્ત કરી પર ઉપકારીઓ પર ઉપકાર કરવા વાળા જ્ઞાની તું આત્મા ભવ. બાબા કહે છે, કોઈ રોજ તમારી ગ્લાની કરે, અકલ્યાણ કરે, ગાળો આપે તો પણ એના પ્રત્યે મનમાં ઘૃણા ભાવ ન આવે. અપકારી પર પણ ઉપકાર, આ જ જ્ઞાની તું આત્માનું કર્તવ્ય છે. જેવી રીતે આ બાળકોએ બાપને 63 જન્મ ગાળો આપી, છતાં પણ બાપે કલ્યાણકારી દ્રષ્ટિથી જોયા, તો ફોલો ફાધર. જ્ઞાની તું આત્માનો અર્થ જ છે સર્વના પ્રત્યે કલ્યાણની ભાવના. અકલ્યાણ સંકલ્પ માત્ર પણ ન હોય. સ્લોગન છે, મન મના ભવની સ્થિતિમાં સ્થિત રહો તો બીજાઓના મનના ભાવોને જાણી જશો. ઓમ શાંતિ.